ભલામણ એક દાડો જગત દાંત કાઢીને કહી ગઈ. હે, અને મેં કીધેલું કે મારા હોય મોળા નો હોય ને મોળા હોય મારા નો હોય. મારો સેવક નો ભલામણા જેવો તેવો હોય હો. રાખો સેવક હારે નથી રાખતી. હે, અને જગતની માલપા ભલામણા એકદમ હાલતી થાવ એટલે મન પાછી વળતા ન આવડે. એક દાડો ચાર જણા હતા એ આજ ભલામણા મેળાવડો કરી દીધો. એ મેલડી શું હોય, જગત એમ થતું તું ખોટું છે. હવે પરમાણ લઈ લીધા, પારખા લઈ લીધા, ભલામણા ક્યાંય પાછી પડી નથી. જગતની મારી પાસે ધૂણું છું ત્યાં હું પાછી નહીં પડું, રૂપિયો નથી લેવાતો ત્યાં સુધી. બાકી જદી ભલામણા એવું જગતમાં જાહેર કહું છું કે મારો વ્યવહાર ન રહ્યો, પણ જગતની માલિકા કોઈ એવું સાબિત કરી દે, જગત એમ કે રળવાની રીત છે ભલામણા, ફેસ ટુ ફેસ મારા સેવક એક મારા ભુવાએ દહીંની નોટ ખાધી એવું સાબિત કરી દે એટલે ભલામણા તે જો ત્રીજી કલાકે નનામી નો બાંધો માલ વળે મટી જાવ. હું જગતની માલિકા મેલડી કોઈની થઈ નથી ને કોઈની થાય નહીં. અરે જગતના દેવ ભલામણા સિંદૂર ગળના પિયાલા લે, ઉભા બુટિયા ખાવ મેલડી છું, જગતમાં જાહેર ખાવ છું એમ. હું એક વાઘરિયા વંશની મેલડી છું, એ જહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું ભલામણા. બીજા ખમા કઈ જાય. 4 કલાકે રંગ આવે ને રવિવાર નદી 13 13 કલાક એક ધારો ધૂણાવું છું એ મેલડી છું. હોય બીજાને દાખલ કરવો પડે ભલામણા, પરમાણ દેવા વાળી દેવ છું. હોય પરમાણ લીધા વગરની વહી જાઓ, દીકરા દીધા વગરની વહી જાઓ, તોય મન માળ વાળાને ખોટ લાગ્યો.
એક વસ્તુ.